ભરૂચ જિલ્લાના વાલિયા પોલીસ સ્ટેશન દ્વારા સાયબર ગુનાખોરી ડામવા માટે ઓપરેશન મ્યુલહન્ટ અંતર્ગત સરાહનીય કામગીરી કરવામાં આવી છે જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજની સૂચના તેમજ મદદનીશ પોલીસ અધિક્ષક અક્ષય અજયકુમાર મીણાના માર્ગદર્શન હેઠળ વાલિયા પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી તોમર અને તેમની ટીમે ટેકનિકલ તપાસ હાથ ધરી હતી આ તપાસ દરમિયાન સોડગામ વિસ્તારમાં રહેતા અંકિતભાઈ વિજયભાઈ વસાવા અને સુનીલભાઈ રણજીતભાઈ વસાવાના બેંક એકાઉન્ટમાં શંકાસ્પદ નાણાકીય વ્યવહારો જણાતા તેમની પૂછપરછ કરવામાં આવી હતી જેમાં બહાર આવ્યું હતું કે પ્રદીપ લાલજીભાઈ ગજેરા નામના શખ્સે આ એકાઉન્ટ ધારકોની વિગતો મેળવી યોગેશ બારૈયા નામના વ્યક્તિને આપી હતી યોગેશ બારૈયાએ આ એકાઉન્ટમાં સાયબર ફ્રોડ દ્વારા મેળવેલા કુલ રૂપિયા અઢાર લાખ પંચાણું હજાર ટુકડે ટ્રાન્સફર કરાવી ગુનો આચર્યો હતો પોલીસે આ મામલે કાર્યવાહી કરતા અંકિતભાઈ વસાવા સુનિલભાઈ વસાવા અને પ્રદીપ લાલજીભાઈ બેંક એકાઉન્ટની વિગતો ભારત સરકારના સમન્વય પોર્ટલ પર તપાસતા આ જ એકાઉન્ટનો ઉપયોગ તેલંગાણાના મહેબૂબાબાદ મહારાષ્ટ્રના પવૈ અને ઉત્તર પ્રદેશના બરેલી ખાતે નોંધાયેલ ત્રણ અલગ અલગ સાયબર ગુનાઓમાં પણ થયો હોવાનું ખુલ્યું હતું વાલિયા પોલીસે પકડાયેલ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા બે હજાર તેવીસની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની તપાસ હાથ ધરી છે આ સફળ ઓપરેશનમાં વાલિયા પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને કર્મચારીઓએ મહત્વની ભૂમિકા ભજવી હતી